હવે તો જાવું જ છે ફરવા તો. અમે રજા એ પડી છે. લે, ફોન શું પડે? ફોન તો લઈ જાવ આપણે તો.
એ આડે લક્ષ્મણજી.
લે વાટા તો સકલ કરી.
અરે આપણે અમે તો પૂછ્યું જ છે વાત કરો લ્યો.
લે ફરવા જાતો તો વાટા.
અને ફરવા જવા અમને તો લઈ જઈએ.
નહીં લઈ જાવ ને તું શકન કર્યા છે.
એ પણ અમે પૈસા આલા પણ અમે.
તો પૈસા નહીં જોતા, તું જા.
તારે મને લઈ દો.
નહીં લઈ જવાનું તો.
હા, રોડો હા રોડો તમે એના ઓકે, અહીંયા ઘરમાં ચોરી કરવી પડશે અમારે હવે. અરે મને લઈને આવીએ.
मचाए शोर,
કોમ આવશે.
मचाए शोर।
હા, કોમ આવશે રોડો ફટાફટ.
તો ગામમાં ફરવા જાવું છે. તો ગામમાં જાવું.
લક્ષ્મણજીને હાથવા હતો તો એ કરે છે જ નહીં રહ્યા. તમે પાડા લઈ ગયો કયા પાડ્યા? હું એમ હાથવા હતો કે ક્ષેત્રમાં નતું જવાનું. હા, રોડો.
તો હું ભૂલી ગયો તો એના આવતો ફોટા પાડવા લઈ જાવ. અલ્યા, તારી ફોન થઈ ગયો. ફોન તો હું એ મિલીને ગયો. ફોન મને તો લાગે ચોરી નહીં થઈ ગઈ ને? ચોરી થઈ ગઈ લાગે મને તો. ફોન ચોરાઈ ગયો હવે. કોક કહેવું પડશે, પોલીસ કેસ કરવો પડશે. એ રાહુલ, તમે મારો ફોન પાડ્યો તો ચોર આવતો પાડ્યો તમે કોઈ?
ના.
નહીં પાડ્યો?
ના.
તમે હોય તાર જાય નહીં નાખે.
હું તો અત્યારે ઊંઘ્યો હતો.
ઊંઘો તમે કોઈ પાડ્યા નહીં?
ના.
તો મારે જવું પડશે. એટલે પેલો રોહિત આવે છે એમ પૂછવા દેજો. રોહિત, તો અમારા ઘરમાં કોઈને આવતો ભાડે તો ફોન ચોરાઈ ગયો મારે.
વાટો જાતો જવાનું.
તે અમારે એમ ઘેર જવું પડશે હોટલ ઘેર.
દાદો પેલા આવી જાય ને તો.
કોટા, આ ફોન મારો તું કેમ લઈને આવતો રહે?
પણ તમારે ક્યાં? અમે તો હમણાં લાયા જ છે અમે ફોન હમણાં ફોન ક્યાં છે બતાવો તારો.
ફોન છે તો થાય તું આમ બતાવજો.
ઈ
આ પકડો.
ફોન લાય.
ફોન લાય, ફોન લાય.
ફોન લાય. તમારો ફોન છે.
ઉભા રહો, ઉભા રહો, હું જોઉં જોઉં, ઉભા રહે. આ ફોન મારો જ છે.
એ પછી
આ હું ફોટો જોઉં. આ ફોટો ઈ જ છે, જોઈ લે.
પણ તમારો અમાર શું ખબર?
હા, તું ઉભા રહે.
એટલે પણ અમાર શી ખબર?
કોટા તો ચોર જ છે, મને ખબર પડી ગઈ.
આ ફોન કદી નહીં અડવું આપણે. આ કોઈ અરે આ તો હા, કદી નહીં અડવું.
આ તો ફરતું ના.
હારું, હારું,
ચોરી કરતો
હા, ચોરી નહીં કરતો, કદી નહીં કરતો.
જેલમાં પુરાઈ દેવાનું છે.
હારું હારું.
લઈ જાઓ, જાય ડોક્ટર.